સદગુરુ મહારાજની જય, બળદેવદાસ મહારાજની જય. બધાય ભક્તોને, પ્રેમી આત્માઓને મારા સદગુરુ સાહેબ જય સિયારામ. આજે ઘણી વખત મુમુક્ષ આત્માઓ આશ્રમની અંદર બેઠા હોય ત્યારે વારી વારીને એક વાત બહુ સરસ કબીર સાહેબની વાત આવે છે. કોઈ પ્રેમી આત્મા હોય એની રુચિ હોય છે એટલે એ વાત થતી હોય છે, જૂઠું નથી જરાય, સાચું અગમ અપાર. જ્ઞાની તમે કરો ને વિચાર, આ બોલણહારો તે ક્યાં વસ્તુ હોય છે. બહુ સરસ સાહેબની વાત છે. મને વાત તો બીજી કરવાની છે પણ એવી વાત યાદ આવી જાય છે. જ્ઞાની તમે કરો ને વિચાર, આ બોલણહારો તે ક્યાં વસે છે. ક્યાંક તો વસતો હોય છે ને આપણા ઘટમાં જ વસે છે. કાયાનો ઘડનાર કાયામાં રહે છે ને કાયામાં મળે છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનજીને કહેતા એક આપણને સાક્ષી આપે છે, આપણને એક સત્ય વાત, પોતાનું મુકામ પોતે ક્યાં રહે છે એક એવી સાખીનો અર્થ થાય, સાક્ષી પૂરી છે. કહે શ્રી કૃષ્ણ સુનો અર્જુનજી. ભગવાન અર્જુનજીને મર્યાદથી બોલાવતા હતા, તમે કઈ બોલાવતા હતા, અને અર્જુનજી ભગવાન કૃષ્ણને તુકારો દેતા હતા. કહે શ્રી કૃષ્ણ સુનો અર્જુનજી, પંચ મહાભૂત તે મહેલ હમારો, હમ પંચ મહાભૂતમાં રહેનારો. હે અર્જુનજી, આ વાત શું કામ કરવી પડી કે અર્જુનજીને ભગવાન કૃષ્ણએ દ્વારકા એમ કહેવાય દ્વારકા નગરી સંભાળી, પિતાશ્રી પાલન પિતા એમ કહેવાય સૈન્યકેતુ રાજા અને માતાશ્રી શારદા દેવી, એ દ્વારકા સંભાળ્યું અને એમ કહેવાય દ્વારકાના રાજા બન્યા. ત્યારે અર્જુનજીને અને ભગવાન કૃષ્ણને એટલો પ્રેમ હતો કે એનું વર્ણન આપણે ના કરી શકીએ. આવો અગાધ પ્રેમ હતો. અર્જુનજી ઉપાધિમાં હતા, અર્જુનજી એમ કહેવાય વિયોગમાં હતા. એટલે ભગવાને એમ કીધું કે હે અર્જુન, તો તને જે વિયોગ છે, જે વૈરાગ છે, જે વેદના છે એને હું સમજી શકું છું. તમને શેની વેદના છે? તમારે જ્યારે જ્યારે મારો વિયોગ લાગે, મારો પ્રેમ જાગે, ત્યારે પંચ મહાભૂત હે અર્જુનજી મહેલ હમારો છે ને પંચ મહાભૂતમાં હમ રહેનારો છે. જુઓ જોઈએ આત્માઓ, કેવી આપણે સરનામાની પરમાત્માએ ધારા બતાવી દીધી કે હું મુમુક્ષને ક્યાં મળું છું, ક્યાં નગરમાં રહું છું. કહે શ્રી કૃષ્ણ સુનો અર્જુનજી, પંચમહાભૂત ઈ મહેલ હમારો. હમ હે અર્જુનજી, ચેતન મહેલમાં રહું છું, હું જળના મહેલમાં રહેતો નથી. જેને જેને મળ્યો છું તો ચેતન મહેલમાં મળ્યો છું. કહે શ્રી કૃષ્ણ સુનો અર્જુનજી, પંચ મહાભૂત મહેલ હમારો અને હું પંચ મહાભૂતમાં રહેનારો. હે અર્જુનજી, જ્યારે જ્યારે કોઈ દીન દયાળ કૃપા નિધાન સદગુરુ મળી આવે છે, તઈ કોઈ એવા સદગુરુ મહારાજ એવી ખડકી બતાવે છે કે એ દ્વારકાની અંદર 10મા દ્વાર ઉપર મારો વાસ ને નિવાસ ને હું એની માલિપા રહું છું. જો કોઈ સદગુરુ મળી આવે તો હર પલો પલ હું તમને મળનારો. હે અર્જુનજી, વિયોગ વૈરાગ લાગે, જ્યારે જ્યારે વિહવળતા આવે મને મળવાની, ત્યારે કોઈ જ્ઞાની પુરુષને મળી લેજો. જ્ઞાની પુરુષ હે અર્જુનજી મારું પ્રતીક છે. જ્ઞાની પુરુષ પરમાત્માનું એક પ્રતીક છે. પરમાત્મા પ્રોક્ષ નેચરલ અર્જુનજીને હસ્તિનાપુરથી જ્યારે નીકળે છે ત્યારે છેલ્લી વાત આ કરે છે કે અર્જુનજી, જ્યારે જ્યારે જ્યોતિ પુરુષો મળશે, જ્યોતિ પુરુષો 5-25 ભેળા થઈને બેસશે, એની માલિપા અવશ્ય મારું દર્શન તમને થઈશે, થઈશે ને થઈશે. હવે આપણે જાણવાની તો વાત એ છે, કાયમ આ રીતે વાત કરતા રહીશું તો મુમુક્ષને કેમ ખબર પડશે કે પંચમહાભૂત તે મહેલ પરમાત્માનો છે? આપણે પંચમહાભૂત મહેલ ગોતવા નીકળી જાય. વાત હકીકત છે. એક સમજણની સમૃદ્ધિ જમીનથી આસમાન જેવડી છે, પણ એવી કોઈ સંસ્કૃતિ અને પછી સંસ્કારનો જન્મ થાય છે જ્યારે જ્યારે કોઈ સદગુરુના ચરણે અને સમય અને મળવું જેને કિંમત કરી છે, જેને સદગુરુ રામ રીઝાવ્યા છે, એની વાતો જ છે. કોઈ એક દી, કોઈ બે દી, કોઈ 5 પચીસા, આખીર લગી જે એકતા રહે છે એ આ ખડકીને ગોતે છે, એમ સવારામ બાપા કહે છે ને આ ખડકીને મેળવે છે. અને એ પંચમહાભૂતનો અર્થ કેવા મહાપુરુષોની સાક્ષીમાન મહાપુરુષોની એક કૃપા નિધાન અવસ્થાથી અને મહાપુરુષની કૃપાથી, કેવલ ગુરુ કૃપાથી અનુભવ કરીને કહું છું કે પંચમહાભૂતનો મહેલ એ આપણું શરીર છે. આ મહેલની અંદર એમ કહેવાય 10 દ્વાર મૂક્યા છે અને એ 10મા દ્વાર ઉપર મળે છે એ દ્વારકાવાળો ચૈતન્ય પુરુષ પોતે છે.
આપણો આ પંચમહાભૂત મહેલ છે ને એ મહેલની અંદર હે અર્જુનજી, હું પલો પલ કોઈ સદગુરુ મળી આવે અને એવી રીતે નહીં હો, કોઈ સદગુરુને રીઝાવતા ફાવે, સદગુરુની સેવા કરતા ફાવે, સદગુરુ હારે સમયને મળવું કિંમત કરતા ફાવે અને ઠેઠ સુધી લગાવ. કોઈ એક બે દીમાં ઘણા વખત એવું બનતું હોય છે, જીવનો સ્વભાવ છે. 2-5 દિવસ, 2-5 માસ, 2-5 વર્ષ પછી હવે કોઈ સારા ગુરુ ગોતીએ. એવા પુરુષોની આ કોઈ બહુ વાત નથી, ઠીક છે એની અવસ્થા. ભાગ્ય બિન પાવે નહીં, હુનર કરે હજાર. એટલે થોડું સવારામ બાપાએ કીધું કે ભાગ્ય આપણે બનાવી શકી, કમાયું કરો, કમાયુંના જોરે રેખા પડે ભાગ્યની. 33 માયલા આપણે ના હોય તોય 33 માયલા આવી અને નિર્વાણ પદ ચડીએ. કહેવાનો મહાપુરુષના સાનિધ્યનો એક જબર સંદેશો હતો છે. ભગવાન કૃષ્ણ એટલે 16 કળાળો આપણો અનંત કોટી વિષ્ણુ નારાયણનો એક અવતાર છે. પરમાત્માએ એમ કહેવાય દ્વાપર યુગમાં કૃષ્ણ અવતાર એટલે માહોલ એક મરમનો, એક મોજનો. પરમાત્મા એમ કહેવાય છે કે દૈહિક 126 વર્ષ આ સૃષ્ટિ પર, 19 વર્ષ ગોકુલ મથુરામાં કાઢી અને એમ કહેવાય 107 વર્ષ કાઠિયાવાડ પશ્ચિમ ધરા દ્વારકાની અંદર વિતાવ્યા અને સંત સેવા અને સતબોધને આગળ ધપાવ્યો છે. તો પ્યારા આત્માઓને મારી પ્રાર્થના છે, સંત સેવાને હરિભજન જેનો સમયનો કોઈ આંક મૂકેલો નથી, એનો કોઈ પીરિયડ ના હોય કે ગુરુજી 12 મહિના થઈ ગયા, કે ગુરુજી 24 મહિના થઈ ગયા, ગુરુજી 36 મહિના થઈ ગયા, એનો કોઈ આંક નથી. આ યોગ વરસ 12 છે, એટલે 12 વર્ષની વર્ષથી બારો છે, આ કોઈ વર્ષમાં મૂકેલો નથી. બધાય આનંદ કરજો. ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનજી વિશે આપણે વાતને સમજી શક્યા. પરમાત્મા જેને જેને મળ્યા છે તે પોતાના મહેલમાં મળ્યા છે. પંચમહાભૂતનો મહેલનો અર્થ એ પ્યારા આત્માઓ, આપણું શરીર, આપણો તનરૂપી આ મહેલ થાય છે. કોઈ એવા સમર્થ સદગુરુ આપણને એમ કહેવાય પાંચમું તત્વ, ચેતન તત્વ, પવન તત્વની ક્રિયા શીખાડે અને એમ કહેવાય એ પુરુષ ક્યાંથી પ્રગટ થયો છે, કોઈ દસમા દ્વાર ઉપર લઈ જાય આપણને. ભગવાન કૃષ્ણ અર્જુનજીની એ વાત કરી ગયા છે. એટલે કે સંત સેવાને હરિભજન જીવનની અંદર મળે તો માનજો કેટલાય જન્મની કમાઈ પાકે ત્યારે પ્રાપ્ત થાય છે. અને પછી કેવલ ગુરુ કૃપા ક્યારે પ્રાપ્ત થાય છે? માત્ર ને માત્ર સેવાને સુમરણ ગુરુજીના થાય છે ત્યારે કેવલ ગુરુ કૃપા પ્રાપ્ત થાય છે અને ત્યારે આપણે આવાગમનના ફેરા ટળે છે.
માટે આ પ્રસંગને અહીં આપણે વિરામ આપશું, પાછા પ્રસંગમાં મળશું. પ્રેમ ભાવ રાખજો બધાય ભક્તોને. મારો એક અંતરનો ભાવ છે, સદગુરુના ચરણા ચૂકશો નહીં, ખાલી મરશો નહીં ખુવાર. દાસ સવારામ બાપાએ આવો આપણને જબરજસ્ત વિતરાગ એમ કે અવાજ કર્યો છે. સર્વે ભાઈઓ જે જેના સદગુરુના શરણે હોય, સદગુરુ ચરણ ક્યારેય ન ચૂકવું. સદગુરુનો મહિમા મોટો, તમે પ્રેમેથી કાર્ય સુધારો, પ્રેમ રાખી અને સદગુરુનું કાર્ય સુધારો. કહે રવિ રામ ગુરુ ભાણ પ્રતાપે, પછી કોઈ ઘટમાં અવિગત પુરુષ આપણને અવાજ કરે છે. ગગન મંડળમાં ચેલા ગુરુજી બોલાવે, ગુરુજી બોલાવે, સારો સંદેશો સુણાવે. ઢીલ મત કરો ચેલા, ઝટ કરો ને તૈયારી. બોલો, આવી ઘણી બધી વાતો છે. આપણે મળીએ છીએ. એક વાત છે, જન્મ મરણનો ફેરો સિદ્ધ થાય છે એ પણ વાત છે. અને એ વાત ન સમજાય, વાતે વૈરાગ લાગે છે. હાલો ગુરુજીને હાટડીએ વૈરાગ તો લાગ્યો ગુરુની વાતડીએ. આપણે પાછા પ્રસંગમાં મળશું. સમયનો અભાવો છે, ઘણો સમય ઓછો છે. બધાય ભક્તોને મારા જય સદગુરુ સાહેબ, જય સિયારામ.